સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ગત બાર એપ્રિલે સગરવાસમાં વિનુ મોહનભાઈ સગર, તેમની પત્ની કોકિલાબેન, બે પુત્રો અને એક પુત્રીએ ઝેરી દવા પીધી હતી. આ સામૂહિક આપઘાતમાં સારવાર દરમિયાન પતિ પત્ની અને બે પુત્રોના મોત થયા હતા. પુત્રી કૃષ્ણાબેન ઉર્ફે ભૂમિબેન હાલ ગાંધીનગરની આસ્થા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ અંગે ઈડરના નાયબ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલના જણાવ્યા અનુસાર મૃતક વિનુભાઈએ તેમના મિત્ર મહેશ પટેલના ક્રેડિટ કાર્ડ પર ત્રણ લાખની લોન લીધી હતી. એજન્ટ ભદ્રરાજસિંહ હપ્તાની ઉઘરાણી માટે ધમકીઓ આપતો હતો. બીજો આરોપી અંકિત પટેલ વિનુભાઈના ઘરેથી ટ્રોલી, કલ્ટી અને ઇલેક્ટ્રિક બાઇક લઈ ગયો હતો. ઘટનાના દિવસે પરિવારે સ્ટીલના બે ગ્લાસ અને ત્રણ વાટકીમાં ઝેરી દવા પીધી હતી. પુત્રીએ બહાર આવીને બૂમાબૂમ કરતા આજુબાજુના લોકોએ એકસો આઠને જાણ કરી હતી. પરિવારને પ્રથમ વડાલી આરોગ્ય કેન્દ્ર, પછી ઈડરની પંચમ હોસ્પિટલ અને ત્યારબાદ હિંમતનગર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે બેંક રિકવરી એજન્ટની પઠાણી ઉઘરાણીએ સગર પરિવારનો માળો પીંખી નાખ્યો હતો. ત્યારે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. પોલીસે ભદ્રરાજસિંહને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ શરૂ કરી છે. બીજા આરોપી અંકિત પટેલની ધરપકડ માટે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.
એમાં જે ફરિયાદ કૃષ્ણાબેનની લીધેલી છે એમાં પણ જણાવેલ છે કે અન્ય વ્યક્તિઓ પણ પોતાના પિતા પાસે પૈસાની જે ઉઘરાણી કરી રહ્યા હતા એ બાબતે એ પરિવાર ઓલરેડી સ્ટ્રેસમાં હતો. તેમણે આ મકાન જે હાલ રહે છે એ પણ સાત આઠ મહિના પહેલાં લીધેલું છે અને એનું પણ પેમેન્ટ હજી બાકી છે, એટલે આર્થિક ભીસમાંથી આ પરિવાર પસાર થઈ રહ્યો હતો. એવા સમયે એ લોકોએ બીજા પાસેથી બી પૈસા લીધા હોય એ વાતને આપણે નકારી ન શકીએ.